હરે કૃષ્ણ, હર હર મહાદેવ. આ વર્ષે અષાઢ માસની કામિકા એકાદશી 21 જુલાઈ 2025 સોમવારના દિવસે આવી રહી છે. પણ ચાલો સમજીએ કે આ એકાદશીમાં એવું શું વિશેષ છે. વાસ્તવમાં આ એકાદશી ચતુર્માસના અષાઢ માસમાં આવનારી અત્યંત પવિત્ર એકાદશી છે. શાસ્ત્રોમાં આ એકાદશીનું વિશેષ મહત્વ વર્ણવવામાં આવ્યું છે. આ એકાદશીનું પાલન કરીને આપણે આપણા ચાતુર્માસને વધુ પવિત્ર, આધ્યાત્મિક તથા ભક્તિમય બનાવી શકીએ છીએ. તો ચાલો આજે આ ખાસ વિડીયોમાં જાણીએ કે આ વર્ષે આવનારી કામિકા એકાદશીના શુભ મુહૂર્તો કયા છે, કયા દિવસે એકાદશીનું પાલન કરાશે, બીજા દિવસે વ્રતનું પારણ ક્યારે કરવું અને આખરે તમને આ કામિકા એકાદશીનું વ્રત શા માટે રાખવું જોઈએ. આ તમામ મુદ્દાઓ પર આજે આપણે ચર્ચા કરવા જઈ રહ્યા છીએ. અને હા, કામિકા એકાદશીના દિવસે એક અન્ય વિશેષ વ્રત પણ આવી રહ્યું છે, તેમજ તેની આગળના દિવસે પણ એક અગત્યનું વ્રત આવી રહ્યું છે. આવી પરિસ્થિતિમાં એકાદશીનું યોગ્ય રીતે પાલન કેવી રીતે કરવું તેનું માર્ગદર્શન પણ અમે તમને આ વિડીયોમાં આપીશું. તેથી કૃપા કરીને આ વિડીયો અંત સુધી જરૂર સાંભળશો. ચાલો શરૂ કરીએ કે આ વર્ષે કામિકા એકાદશી ક્યારે છે. શ્રી હરિવંશ પુરાણમાં ભગવાન શ્રી કૃષ્ણએ પોતે યુધિષ્ઠિર મહારાજને કહ્યું હતું, એકાદશ્યામ વિશેષણમ કામિકા કીર્તિતાયા વ્રતા સર્વ પાપ અગ્નિ સર્વ કામ ફલપ્રદા. અર્થાત અષાઢ માસના કૃષ્ણ પક્ષની એકાદશીને કામિકા એકાદશી કહેવાય છે. આ વ્રત બધા પાપોને નષ્ટ કરનાર અને દરેક કામનાઓને પૂર્ણ કરનાર છે. આપણા મોટા ભાગના ગ્રંથો અને પુરાણોમાં કહેવામાં આવ્યું છે કે આ એકાદશીનું વ્રત ભગવાન શ્રી હરિને અત્યંત પ્રિય છે અને તેમાં પણ ચાતુર્માસના અષાઢ માસમાં આવનારી આ કામિકા એકાદશી વિશેષ મહત્વ ધરાવે છે. આ એકાદશી તેના નામ પ્રમાણે મનુષ્યની તમામ મનોકામનાઓને પૂર્ણ કરનાર છે અને આ વખતે આ પવિત્ર કામિકા એકાદશી આવે છે 21 જુલાઈ 2025ના રોજ, જે સોમવારના દિવસે છે. આ એકાદશીના વ્રતનું પારણ એટલે કે ઉપવાસ પૂર્ણ કરવાનો સમય રહેશે આગળના દિવસે, એટલે કે 22 જુલાઈ 2025 મંગળવારના દિવસે સવારના 5:38થી 7:08ની વચ્ચે. ચાલો હવે જોઈએ કે એકાદશીના દિવસે ખાસ શુભ મુહૂર્તો કયા છે. એકાદશી તિથિનો આરંભ થશે 20 જુલાઈ 2025 રવિવારના દિવસે બપોરે 12:12 અને એકાદશી તિથિ પૂર્ણ થશે 21 જુલાઈ 2025 સોમવારના દિવસે સવારના 9:38. પરંતુ શાસ્ત્રીય નિયમ અનુસાર એકાદશી વ્રત તેમજ તેની તિથિનું પાલન ત્યાંથી જ માન્ય હોય છે જ્યાં સૂર્યોદયના સમયે એકાદશી તિથિ હાજર હોય, જેને ઉદયા તિથિ કહે છે.
અને આ નિયમ અનુસાર 21 જુલાઈની સવારના સૂર્યોદય સમયે એકાદશી તિથિ ઉપલબ્ધ છે. તેથી આ વખતે કામિકા એકાદશીનો વ્રત 21 જુલાઈ સોમવારના દિવસે જ મનાવવામાં આવશે. આ દિવસના વિશિષ્ટ શુભ મુહૂર્તો આ પ્રમાણે રહેશે. બ્રહ્મ મુહૂર્ત સવારે 4:14થી 4:55 સુધી રહેશે. સૂર્યોદયનો સમય સવારે 5:56, જ્યારે સૂર્યાસ્ત સાંજે 7:18 થશે. પ્રાતઃકાલીન પૂજા માટે શ્રેષ્ઠ સમય સવારે 4:35થી 5:36 સુધી રહેશે. સંધ્યાકાલીન પૂજાનો સમય સાંજે 7:18થી 8:20 સુધી રહેશે. અને ખાસ વાત એ છે કે આ કામિકા એકાદશીનું મહત્વ આકર્ષક રીતે વધે છે, કારણ કે આ દિવસે સર્વાર્થ સિદ્ધિ યોગ છે. આનો અર્થ એ થયો કે જો તમે કોઈ શુભ કાર્યની શરૂઆત કરવા માંગો છો, કોઈ ખાસ તપ, ઉપવાસના અથવા અનુષ્ઠાન કરવું હોય, તો આ દિવસ દરેક પ્રકારની સિદ્ધિ આપનાર, સફળતા લાવનાર અત્યંત શુભ દિવસ ગણાય છે. અને સૌથી વિશેષ વાત તો એ છે કે આ દિવસ ભગવાન શ્રી કૃષ્ણને અતિ પ્રિય છે. આ દિવસે વધુથી વધુ શ્રી હરિના નામનો જપ કરવો મનુષ્યને અસંખ્ય ગણું પુણ્યફળ આપે છે. સાથે સાથે આ કામિકા એકાદશીના દિવસે અમૃત સિદ્ધિ યોગ પણ બની રહ્યો છે, જે રાત્રે 9:07 શરૂ થશે અને બીજા દિવસે સવારે 5:37 પૂર્ણ થશે. આ દિવસે રાહુકાળ રહેશે સવારના 7:19થી 9:02 સુધી. આ સમયગાળા દરમિયાન કોઈ પણ શુભ કાર્ય કરવાથી અવગણવું જોઈએ. પાછળથી પસ્તાવું ન થાય એ માટે પ્રયત્ન કરીએ કે રાહુકાળ દરમિયાન શ્રીહરિના નામના જપ વધુથી વધુ કરવા જોઈએ, કારણ કે તે દિવસે ઉપવાસ તો છે જ, એટલે ખાવા પીવા અથવા અન્ય વ્યર્થ પ્રવૃત્તિઓમાં સમય બગાડવાની જરૂર નથી. સવારનો સમય અત્યંત પવિત્ર ગણાય છે. તેમાં ધ્યાનપૂર્વક હરે કૃષ્ણ મહામંત્રનો જપ કરો, દૈનિક પૂજન અર્ચન કરો અને આપની ચેતનાને ભગવાન તરફ કેન્દ્રિત રાખવાનો પ્રયાસ કરો. આ હતી આવનારી કામિકા એકાદશી સંબંધિત પૂર્ણ માહિતી, ખાસ કરીને તિથિ અને શુભ મુહૂર્ત વિશે. હવે આવો જાણીએ કે આ વખતની કામિકા એકાદશી થોડી વિશિષ્ટ કેમ છે, કારણ કે આ જ દિવસે અષાઢ માસનો સોમવાર પણ આવી રહ્યો છે. હા, તમારામાંથી ઘણા શ્રદ્ધાળુઓએ અષાઢના સોમવારના વ્રતનો સંકલ્પ લીધો હશે. તો આવી પરિસ્થિતિમાં મનમાં પ્રશ્ન ઊભો થઈ શકે કે એકાદશી અને સોમવાર બંને એક સાથે આવે છે, તો કયું વ્રત રાખવું, સોમવારનું કે એકાદશીનું? તો હવે આવા સમયે શું કરવું જોઈએ? શાસ્ત્રો અનુસાર જોઈએ તો ભગવાન શિવને પરમ વૈષ્ણવ કહેવાયા છે. શાસ્ત્રોમાં સ્પષ્ટ છે, વૈષ્ણવા નામમ યથા શંભુઃ, અર્થાત બધા વૈષ્ણવોમાં શ્રેષ્ઠ શ્રી શંભુ એટલે કે ભગવાન શિવ છે. આથી જો તમારી ઈચ્છા હોય તો તમે બંને વ્રત એક સાથે રાખી શકો છો. એ જ દિવસે ભગવાન વિષ્ણુ અને ભગવાન શિવ બંનેની ભક્તિ કરી શકાય છે. દોઢ પુણ્યના હકદાર તમે તે દિવસે બની શકો છો. પ્રાતઃકાળે સૌપ્રથમ પોતાના ઈષ્ટદેવ અને ગુરુનું સ્મરણ કરીને એકાદશી વ્રત માટેનો પૂર્ણ સંકલ્પ લેવો. પૂર્ણ અર્ચના તથા અન્ય વિધિઓ પૂર્ણ કરવી જોઈએ અને ત્યારબાદ એકાદશી વ્રતની કથાનું શ્રવણ કરવું જોઈએ. ત્યારબાદ ભગવાન શિવની સોમવારની વિશેષ પૂજા અને અર્ચના જે રીતે નિયમ પ્રમાણે તમે દૈનિક રીતે કરશો તે પ્રમાણે કરવી જોઈએ અને સોમવારની કથા પણ જરૂર સાંભળવી જોઈએ. આ બંને કથાઓ આપણને આપણી આ ચેનલ પર સરળતાથી મળી રહેશે. કથા સાંભળ્યા પછી એકાદશી અને સોમવાર બંને વ્રતોમાં એક સામાન્ય બાબત એ છે કે ઉપવાસ રાખવો જરૂરી છે. જેમ કે આપણે સોમવારના વ્રતમાં પણ ઉપવાસ રાખીએ છીએ અને એકાદશી વ્રતમાં પણ. એકાદશીમાં જે વસ્તુઓ પ્રતિબંધિત હોય છે એ જ વસ્તુઓ સોમવારના વ્રતમાં પણ ન કરવી જોઈએ. આથી બંને વ્રતોમાં ઉપવાસના સ્વરૂપો લગભગ સમાન હોય છે. સોમવારના વ્રતમાં એવું હોય છે કે સાંજના સમયે થોડું અન્ન અથવા ફળાહાર લો તો ચાલે છે, પરંતુ એકાદશીનું વ્રત એવા નિયમથી બંધાયેલું છે કે તેમાં અન્ન લેવું સંપૂર્ણ નિષેધ છે. તેથી તમે આ સોમવારના દિવસે આવું કરી શકો છો કે ભગવાન શિવને પ્રસન્ન કરવા માટે આખો દિવસ સંપૂર્ણ ઉપવાસ રાખો અને સાંજના સમયે માત્ર ફળાહાર લો. આ ફળાહારમાં તમે કંઈક ફળ, દૂધ અથવા એકાદશી પ્રસાદ લઈ શકો છો. આ ભોજન પહેલા ભગવાનને અર્પણ કરીને પછી પ્રસાદ રૂપે ગ્રહણ કરો. અને જો ભગવાન શિવને તમે કોઈ અન્નનું નૈવેદ્ય અર્પણ કરવાનો વિચાર કર્યો હોય તો એ નૈવેદ્ય પણ સાંજે તેમની સમક્ષ અર્પિત કરી શકો છો, પણ એ નૈવેદ્ય તમે તે દિવસે ના લો, એ નૈવેદ્ય બીજા દિવસ માટે રાખી દો, જેથી જ્યારે તમે એકાદશી વ્રતનું પારણ કરો ત્યારે તે ભગવાન શિવના મહાપ્રસાદ સાથે પારણ થાય. સાંજના સમયે સંપૂર્ણ પૂજા અને અર્ચના તમારા વ્રત અનુસાર કરો, પણ ખાસ ધ્યાન રાખશો કે ભગવાન શિવને અર્પિત નૈવેદ્ય તાત્કાલિક સ્વીકારવું નહીં, એ દિવસ માટે સંગ્રહ રાખવો, જેથી ભગવાનના પ્રસાદથી આપણું વ્રત પૂર્ણ થાય. આવી રીત કરવાથી આપણને ભગવાન શિવની વિશેષ કૃપા પ્રાપ્ત થશે, કારણ કે ભગવાન શિવ સ્વયં પણ દરેક ક્ષણે શ્રી રામના નામનો જપ કરતા રહે છે. તેમને ભગવાન વિષ્ણુ અત્યંત પ્રિય છે અને તેઓ પરમ વૈષ્ણવ ગણાય છે. આથી ભગવાન શિવને પ્રસન્ન કરવા માટે સોમવારના દિવસે સાંજના સમયે અન્ન પ્રસાદ ન લઈ બીજા દિવસે સવારે જ્યારે તમે એકાદશી વ્રતનું પારણ કરો ત્યારે તે પ્રસાદ સાથે પારણ કરવું વધુ યોગ્ય રહેશે.
આવી રીતથી બંને વ્રતોનું યોગ્ય રીતે પાલન કરીને તમને ભગવાન શિવ તથા ભગવાન શ્રી કૃષ્ણ બંનેની અસીમ કૃપા પ્રાપ્ત થઈ શકે છે અને નિશ્ચિત રૂપે આપણા જીવનમાં કોઈને કોઈ સકારાત્મક પરિવર્તન જરૂરથી થશે. તેથી જો આ એકાદશી પર તમે બંને વ્રતો રાખી રહ્યા છો તો તમે તેમને એક સાથે પણ સરળતાથી પાલન કરી શકો છો. હવે આવો જોઈએ બીજો પ્રશ્ન. એકાદશીનો બીજો દિવસ એટલે કે 22 જુલાઈના રોજ પણ તો આપણું વ્રત છે, જે છે પ્રદોષ વ્રત. આ વખતે 22 જુલાઈ 2025 મંગળવારના દિવસે ભૌમ પ્રદોષ વ્રત આવી રહ્યું છે. તો હવે પ્રશ્ન એ થાય છે કે બંને વ્રતો કેવી રીતે પાળવા? જો આપ શારીરિક રીતે સક્ષમ હો તો તમે બંને દિવસો ઉપવાસ રાખી શકો છો, બંને વ્રતો પાળી શકો છો. પણ જેમ આપણે જાણીએ છીએ, એકાદશી વ્રતનું પારણ કરવું અનિવાર્ય છે. આથી 22 જુલાઈના દિવસે સવારે પારણ સમય દરમિયાન તમે માત્ર એક દાણો અન્ન લઈને પણ પારણ કરી શકો છો, અથવા તમે સોમવારના દિવસે સાંજે ભગવાન શિવને જે અન્નનો ભોગ અર્પિત કર્યો હતો તેમાંથી એક દાણો અન્ન લઈને પણ પારણ કરી શકાય છે. પારણ બાદ તમે પ્રદોષ વ્રતનું પાલન પૂર્ણવત ચાલુ રાખી શકો છો. આ રીતે તમે ભગવાન શિવ સમક્ષ વિશેષ પ્રાર્થના કરો કે હે શિવશંકર, હાલની આ પરિસ્થિતિ એવી છે કે એકાદશી વ્રતનું પારણ કરવું પણ ધાર્મિક રીતે જરૂરી છે. આથી કૃપા કરીને અમારી ભાવનાને સમજો અને કૃપા દર્શાવો. આથી તમે આ અન્નનો એકમાત્ર દાણો પારણ કરવાની ભાવના સાથે લઈ રહ્યા છો. આવી શ્રદ્ધા અને પ્રેમપૂર્વક ભગવાન સમક્ષ પ્રાર્થના કરવાથી તમારું પ્રદોષ વ્રત પણ ખંડિત નહીં થાય અને તમે ત્રણેય વ્રતો એટલે કે એકાદશી વ્રત, સોમવારનું વ્રત અને બીજા દિવસે આવતું પ્રદોષ વ્રત બધા જ એકસાથે સહેલાઈથી અને ધાર્મિક રીતે પાળવા સમર્થ થશો. જો તમારા શરીરમાં થાક, નબળાઈ કે કોઈ પ્રકારની તકલીફ હોય તો તમે ફળમાંથી બનતા પ્રસાદ લઈ શકો છો. એકાદશી પ્રસાદ, ફળ, દૂધ કે દૂધમાંથી બનેલી વસ્તુઓ પણ લઈ શકો છો. પરંતુ પ્રયાસ એ જ રાખો કે આ ચાતુર્માસનો સમય તપ અને અનુક્રમણનો છે. જેટલી શક્ય હોય તેટલી તપસ્યા જરૂર કરવી જોઈએ. સારા સમાચાર એ છે કે આખું વર્ષ તો આપણે આપણા શરીર માટે અનેક લાલસાઓ અને સગવડો માટે કામ કરીએ છીએ, તો થોડુંક સંયમ અને થોડોક ત્યાગ ભગવાન માટે પણ કરવો જોઈએ, ખાસ આ ચાતુર્માસમાં. અમે આશા રાખીએ છીએ કે આજની આ માહિતી ભરેલી વિડીયો ભક્તિભર્યો અને ઉપયોગી રહ્યો હશે. જો તમને લાગતું હોય કે આ માહિતી બીજાઓ માટે પણ લાભદાયક સાબિત થઈ શકે તો આ વિડીયોને વધુમાં વધુ લોકો જોડે શેર કરો, જેથી જો તેમના મનમાં પણ આવી કોઈ દુવિધા હોય તો તેનું નિવારણ મળી શકે અને તેઓ પણ તમારા જેવી શ્રદ્ધા અને ભક્તિભાવથી આ ચાતુર્માસના વ્રતનું પાલન કરી શકે.
આ વિશેષ કામિકા એકાદશી સાથે જોડાયેલી પૌરાણિક કથાઓ અમે આપની આ પોતાની Dharmabhakti ચેનલ પર જલ્દી લઈને આવી રહ્યા છીએ. જો હજુ સુધી તમે અમારી આ ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો કૃપા કરીને અત્યારે જ સબસ્ક્રાઇબ કરો અને નોટિફિકેશન બેલ જરૂરથી ચાલુ કરો. આપણે બહુ જ જલ્દી મળીશું આવી જ સુંદર પૌરાણિક વ્રત કથાઓ અને ભક્તિમય માહિતી સાથે. હરે કૃષ્ણ, હર હર મહાદેવ.